સાવરકુંડલામાં 1962માં મુરબ્બી શ્રી લલુભાઈ શેઠ આગેવાની હેઠળ અમરેલી કલેક્ટરશ્રી દ્વારા પ્રીમિયમ લઈને જમીન 49 બ્લોકને ફાળવવામાં આવી હતી. 1969માં નગરપાલિકાએ રજા ચિઠ્ઠી પણ આપેલ હતી. લોકોએ પોતાના બ્લોકનું બાંધકામ વધાર્યું હોય અને સરકાર દ્વારા ઇમ્પેક્ટ ફી લઈને નગરપાલિકાને કાયદેસર કરવાની સરકાર દ્વારા મંજૂરી પણ આપવામાં આવી છે, છતાં નગરપાલિકાના સત્તાધીશો ઇમ્પેક્ટ ફી નથી સ્વીકારતા. ત્યારે સરકારશ્રીના આદેશ હોવા છતાં કેમ નગરપાલિકાના સત્તાધીશો સંતા કુકડી રમાડી રહ્યા છે? આ માટે ફ્રેન્ડ સોસાયટીના તમામ રહીશો દ્વારા સાવરકુંડલામાં જિલ્લા ચેમ્બર ઓફ કોમર્સના મહામંત્રી શ્રી રાજુભાઈ શિંગાળાની આગેવાની હેઠળ સાવરકુંડલાના ધારાસભ્યશ્રી, પ્રાંત અધિકારીશ્રી અને મામલતદારશ્રી અને ચીફ ઓફિસર અને નગરપાલિકાના પ્રમુખશ્રીને લેખિતમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે કે જો ઇમ્પેક્ટ ફી સ્વીકારવામાં નહીં આવે તો ગાંધી સિંધિયા માર્ગે જવાની ચીમકી આપવામાં આવી હતી, તેમ ફ્રેન્ડ સોસાયટીના તમામ રહીશો દ્વારા રાજુભાઈ શિંગાળાની યાદીમાં જણાવ્યું છે. રિપોર્ટર યોગેશ ઉનડકટ, સાવરકુંડલા.